ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આપો આપો. મરચું ખાશો? ખાઈ જશો તું? હે,
હવે હવે દાંત કાઢશે.
અરે મરચું ખાઈ જાય છે? હે, મરચું ખાશો તું? તીખું મરચું?
ખા, ખાઈ જા.
હા હા,
તોય ખાઈ જા, ખાઈ જા બેટા, ખાઈ જા તું, ખાઈ જા.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, હો, ખાઈ જા.
છાંટે
એને કે નવીન કંઈક થાય એટલે
એ ગાંડો હતો માજો.
ના ના, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, વાંધો નહીં યાર.
તોય ખાઈ. પછી ઓલું એક તો બટકું ભરીને છાંટી ગયો.
એક તો બટકું ભાઈ ખાઈ ગયો.
આના મરચા ખાય છે, તીખું લાગતું નથી, બહુ કહેવાય.
ગળું જ ન ખાય,
લાગ્યું તીખું, હવે હવે લાગ્યું તોય કાંઈ નહીં. જોઈ લો છે સર, કાંઈ અસર જ નહીં કોઈ જાતની.
યાર મરચા ખાઈ જાય છે, ભારે કર્યો
જોઈ લો, હમણાં પાણી પીશે ને પાછો ભરી જ મરચું લઈ, પાણી પીને પાછો મરચું.
હે. હે, આ લાવો તો પાછું આપો તો.
પ્યાલે જ ખાય છે, એવું નથી કે અત્યારે ન ખાય.
હમ,
પ્યાલે ગળ્યું ખાવા જ નહીં.
હા હા, ગળ્યું ન ખાય,
ગળું ન ખાય મેં.
ના, ગળ્યું ન અડે, ગળ્યું ગમે એ દે મરચું.
ખાલી મરચા જ ખાય છે.
નહીં નહીં, ગમે તીખું ગમે, શાક વાક ગમે ખાય, ગળું નહીં
હે
તમે સોળેલું ખાધા હોય ને તો સોળેલું એને હારે જો ઈ હતડું પડે.
ખાવાનું.
હે, લાવો તો. અરે મને તો બહુ નવાઈ લાગી.
નવાઈ વાળો માણસ.
બે અમારા મિત્ર દીકરો છે એ તો મરચા ખાય છે, નાનો એવો એકલો એકલો મરચા ખાઈ જાય છે, બોલો. મને નવાઈ લાગી એટલે મેં કીધું તમને બધાને હું બતાવું. નાનો છોકરો મરચા ખાય છે, બોલો.
હાલે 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 મરચી, હાલે
ક્યાં ગયો? લાવ, હાલ હાલ હાલ. બોલો, હું પોતે તીખું નથી ખાઈ શકતો અને એને મરચા ખાઈ લીધા.
હાલે, તીખી સુરતી મરચી ખાય છે.
મરચી ખાઈ?
એ હવે એ નહીં ખાઈએ, બહુ તીખું લાગ્યું.
ના ના, ખાશે. જો જો, લાંબો હાથ કરે, જો લાંબો હાથ કરીને લઈ લીધું.
તો હજી હાફ ખાઈ જા, હાફ કરી જા.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. દાંત કાઢતો કાઢતો ખાઈશ, બોલો. એ આ બાબલો ખરો છો? હા, તારી
દાંત આવે જો.
એને તીખું નથી લાગતું.
કાંઈ બહુ તીખું લાગશે પછી.
ખાવા દો તો.
કાંઈ નહીં, ઈ હાડું લો.
ઓહો એ
આ ફૂલ તીખી મરચી જોઈ,
ફૂલ તીખિયા ઓલા વળિયા મરચા છે આ તો.
વળિયા મરચા ખાય
કઈ મને તીખું લાગશે.
આ ઓલા પોપટ ખાઈ ઈવડાઈ છે. જો થઈ ગયું.
તીખું લાગે અહીંયા એમ તો.
તોય પણ એને આપણે તો એટલું
નહીં.
ટૂંકમાં
લાગ્યું એટલે આપણે ડાયરેક્ટ
હું તો મોઢા હું હું ન ખાઈ શકું.
એને તીખું ન લાગ્યું, એને મોઢેથી બે કટકા કરી નાખ્યા ને અવડો છોકરો રે કોઈ દી.
આપણે ડાયરેક્ટ અડી ગયું. અરે આપણે અડી ગયો એટલે આપણે,
આપણે ન કરી
હું ન ખાઈ શકું.
હા,
અરે હું લેવા ગયો ને તો પેલે હું ગયો તો મેં લા ફૂલ તીખું. બાપો કે મને કે હું જીધું એટલે હમણાં ખબર પડે કેટલી તીખું.
આવું મરચું ખાલી મોઢે અડે ને તોય આપણે કલ.
એટલે એ મરચું નાખવા જ પડે હાથે.
ચડાઈ જાઓ.
અહીંયા હાલ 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 આવી હાલ. મરચું ખાવું છે તારે? જો મરચા બોય છે આ.
આમ જો, આમ જો, આમ જો,
કેવા તીખા મરચા ખાય છે, લે.
લાઈટો બહુ હોય ને તમારે.
આમ જો, જો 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 જો.
છોકરાને ઓનલાઈન કર્યો.
હમ
લે હવે એને ખાવું લાગે છે.
ખાય જ તે. ખાવું હોય તો લેવું હોય તો લેવું.
ક્યાં જવું છે?
બોલો, આ આ છોકરો અવડો અમથો છે, મરચું ખાવું છે.
હા બેટા, હા
લે, મરચા આટું રોવે છે.
દીદી ભાઈ બેવું છે બીજા. હા
મરચું ખાવું છે? મરચું ખાવું છે?
હજુ પાણી નથી એમને વરસાદ નથી.
બોલો, મરચું મોઢેથી ખાઈ ગયો તો આને કઈ થતું નથી. હે, અને આપણે આટલું મરચું ખાલી લીલું મરચું આમ હોઠે અડાડી દીધું હોય ને ખાલી
હું તો ખાઈ શકું.
તોય
કાપ્યા વગરનું,
ચલા ના
તોય રાડો ચડી દે.
તોય આપણે કલાક હોઠ બળે.
અરે કાયપા હોય ક્યારેક આપણે કાયપા હોય છે તોય હાથ નહીં ચડે તો મોર.
હા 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 આવા છોકરો.
જો
હું શું છે? લે હાલ. હા.
ત્યાં
ત્યાં એને ખુડ છે બે એમ કયો ને. જા.
બે જાય
મરચા બોય, ક્યાં ગયું મરચું? ખા ખા.
દેવાય એવું નથી, પાછું લેવું પડે.